પડી છે. કોંગ્રેસના નેતા પણ અમારી સાથે ફોન લાઈન પર જોડાશે, તેમની સાથે પણ સંવાદ કરીશું. પણ આખી આ ઘટના અને તેમાં કયા પ્રકારના અત્યારે ચેન્જીસ આવી રહ્યા છે એ પણ જોવાનું બની રહેશે, કારણ કે તેમણે કહ્યું કે હું કોઈનાથી ડરતો નથી અને જૂથવાદ જેવું કંઈ છે નહીં, એટલે હવે એ મુદ્દે પણ તેમણે બોલવાનું ટાળ્યું. એટલે આખા ઘટનાક્રમમાં સંઘાણી જી
બિલકુલ જીગર, આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ પણ ફોન લાઈન પર જોડાયા છે.
હેમાંગભાઈ, સૌથી પહેલા આપનું રિએક્શન, કારણ કે સંઘાણી જેવા રાજકોટ એરપોર્ટ પર ઉતર્યા તેમણે એ સ્પષ્ટ કર્યું કે હું કોઈનાથી ડરતો નથી ને જૂથવાદ જેવું છે નહીં. કોંગ્રેસ તરફથી આપની પ્રતિક્રિયા શું રહેશે આ નિવેદન પર?
જો સૌપ્રથમ તો સહકારી ક્ષેત્ર જે છે એની અંદર રાજકારણ જ ના આવવું જોઈએ. કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પોતપોતાની રીતે લડવું જોઈએ અને સહકારના ક્ષેત્રોની અંદર કામ કરવું જોઈએ. પરંતુ હવે જ્યારે સહકારી ક્ષેત્રની અંદર રાજકારણ આવી જ ગયું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર તમે જે પ્રમાણે જોયું કે વિઠ્ઠલભાઈ રાદડિયા કે જે સહકારી ક્ષેત્રના બહુ મોટા આગેવાન કહેવાય, રાજકોટ નાગરિક સહકારી બેંક હોય તેનેથી માંડીને બાકીના બધા સહકારી ક્ષેત્રો કે ખેતીને લગતા ક્ષેત્રોની અંદર એપીએમસી હોય તેની અંદર તેમનો દબદબો હતો ને તેમના પુત્ર પણ તેમની સાથે જયેશભાઈ રાદડિયા સહકારી ક્ષેત્રમાં ખૂબ જ સારું કામ કરતા હતા. જ્યારે ઇફકોની ડાયરેક્ટરની ચૂંટણી હતી ત્યારે સૌથી પહેલું ફોર્મ આપણે પક્ષાપક્ષીથી પણ પર થઈને વિચારીએ તો જયેશભાઈએ ફોર્મ ભર્યું હતું અને જયેશભાઈના ફોર્મ ભર્યા બાદ બિપિન પટેલ ગોતા જે છે, જે અમિતભાઈ શાહના ખૂબ જ નજીક ગણાય અને પાટીલ સાહેબના પણ નજીક ગણાય એવા વ્યક્તિએ પણ આની અંદર ફોર્મ ભર્યું હતું. ત્યારે સ્વાભાવિક છે કે ચૂંટણીની અંદર રસાકસી થવાની જ હતી અને એ રસાકસીની અંદર જ્યારે દિલીપભાઈ સંઘાણીએ ખુલ્લો ટેકો જાહેર કર્યો હોય સૌરાષ્ટ્રની અંદર અને સૌરાષ્ટ્રના જેટલા પણ એમના મત છે તો એ દરેકે દરેક સૌરાષ્ટ્રના મત છે એ મત રાદડિયાને જયેશભાઈને મળ્યા અને બિપિનભાઈ ગોતાની કારમી હાર થઈ અને આ કારમી હાર થઈ અને ભારતીય જનતા પાર્ટીની જે યાદવાસ કરી હતી એ એ સ્તર ઉપર આવી ગઈ કે બિપિનભાઈએ દિલીપભાઈ સંઘાણી જેવા આટલા મોટા ગજાના નેતાને એમ કહી દીધું કે તમે આટલા જ બધા વધારે પડતા સંગઠનના માસ્ટર હોત તો તમે શા માટે ધારાસભાની ચૂંટણી હાર્યા હતા? જ્યારે
બિલકુલ હેમાંગભાઈ, તમને રોકવા માંગીશ. અહીં જ્યારે સંઘાણી સાથે અમે વાત કરી ત્યારે એમણે એવું કહ્યું હતું કે સવારે કોંગ્રેસમાં આવે, બપોરે ભાજપમાં જતા રહે, તો ઈલું ઈલું તો તેને કહેવાય. અને સી આર પાટીલે જે વાત કરી હતી તેનો તેમણે પ્રત્યુત્તર આપ્યો હતો. પણ અહીં નિશાન કોંગ્રેસમાંથી બીજેપીમાં જનારા નેતાઓ પર હતું.
બિલકુલ બહુ સાચી વાત છે અને તમે પણ ન્યૂઝ કેપિટલ જે છે એ બિલકુલ સત્ય વાત કરી છે. તમે એક વસ્તુ વિચાર કરો તમે કે વર્ષોથી હું મારી જ વાત કરું, હું બીજાની કોઈની વાત નથી કરતો.
હમ
હું કોંગ્રેસની અંદર અત્યારે પ્રવક્તા તરીકે કાર્ય કરું છું અને આજે જ કોંગ્રેસની અંદર કોઈ ભારતીય જનતા પાર્ટીમાંથી આવેલો વ્યક્તિ મારા પ્રવક્તા તરીકેના કાર્યની ઉપર એને માથા ઉપર બેસાડી દેવામાં આવે અને એ મને આદેશ આપે અને મારે એના કાર્યક્રમો કરવાના, એના માટે ખુરશીઓ ગોઠવવાની, એના માટે બેનરો બાંધવાના, એના માટે ધજા પતાકા બાંધવાના, અને જ્યારે સત્તાનો સ્વાદ ચાખવાનો આવે ત્યારે એને ધારાસભ્યની ચૂંટણી લડાવવાની અને મારે જોતા રહેવાનું. જો મારી જોડે કોંગ્રેસ પક્ષમાં પણ જો આવું થાય તો હું સો ટકા અવાજ ઉઠાવું. ને આજે ભારતીય જનતા પક્ષની અંદર આ જ હાલત થઈ છે. તમે આ પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીઓ જુઓ, જે લોકો ભારતીય જનતા પક્ષના ધારાસભ્યો જે લોકો હારી ગયા હતા જૂની ચૂંટણીમાં, એમને કોડાણે મૂકીને કોંગ્રેસના જે ભાજપમાં આવેલા લોકો છે એમને તોરણ બાંધીને સરસ રીતે સજાવી ધજાવીને એમને ટિકિટો આપવામાં આવી. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના અસલ કાર્યકર્તા છે એમને તો દુઃખ થાય, અને એમનું જે દુઃખ છે એ દુઃખ ના માત્ર દિલીપભાઈ સંઘાણી, તમે સુરતથી પણ અવાજો ઉઠી રહ્યા છે, નારાયણભાઈ કાછડિયાના પણ અવાજો ઉઠી રહ્યા છે, અને ઘણી જગ્યાએ દબાતે અવાજે માનનીય પાટીલ સાહેબની સામે એક બહુ મોટો મોરચો ખુલી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. જો કે આ ભારતીય જનતા પાર્ટીનો અંદરનો પ્રશ્ન છે, છતાં પણ મેં પણ જ્યારે ઇલેક્શન પત્યું એના બીજા જ દિવસે ટ્વીટ કર્યું હતું અને ન્યૂઝ કેપિટલ જેવી મારી જે ચેનલ છે જે ગુજરાતની અંદર અત્યારે ખૂબ જ સારી રીતે એનો પણ લીધો હતો, અને એની અંદર મેં સ્પષ્ટ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનું પેજ પ્રમુખનું આખું જે વ્યવસ્થા છે એ ધ્વસ્ત થઈ ગઈ છે અને કોઈ પેજ પ્રમુખ જેવી વસ્તુ નથી, માત્ર ને માત્ર પેજ પ્રમુખ એ કાગળ ઉપર છે. એનું વસ્તુ એ છે કે ભાજપના અસલ કાર્યકર્તાઓ એ ખૂબ જ અત્યારે નિષ્કાળજીભર્યું વર્તન કર્યું અને એ લોકો નીરસ રહ્યા. એના લીધે ગુજરાતની અંદર બે લાખ કરતા બે કરોડ કરતા માફ કરજો બે કરોડ લોકોએ મતદાન કર્યું નહીં. આ મતદાન ના કર્યું કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ચોખ્ખી ચોખ્ખી નિષ્ક્રિયતા અને નિષ્ફળતા દેખાય છે અને એના જવાબદાર એકમાત્ર સી આર પાટીલ છે. એ અમે કોંગ્રેસ નથી કહેતા, હવે તો ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ પણ આ ચર્ચા કરી રહ્યું છે. અને જૂન જુલાઈની અંદર જે પ્રમાણે અમને સમાચારો મળ્યા છે, માનનીય સી આર પાટીલ સાહેબને અહીંથી બદલવાના છે અને નવા પ્રમુખ આવશે, એ સમગ્ર પેજ પ્રમુખનું માળખાને
કરીશ. આપનું એક ટ્વીટ હતું, તેમાં આપણે એવું કહ્યું હતું કે જુલાઈ મહિનામાં પ્રદેશ પ્રમુખ બદલાવાના છે. આ વાત કેટલી આપના તરફથી સાચી લાગી રહી છે?
સોરી, આપ ફરીથી મને જણાવશો પ્લીઝ.
આપનું ટ્વીટ હતું તેમાં આપે કહ્યું છે કે જુલાઈ મહિનામાં પ્રદેશ પ્રમુખ બદલાવાના છે.
મને તો જેમ તમે પત્રકારો છો, તમને તમારા સોર્સથી વાત મળતી હોય, એમ અમે પણ વિવિધ ચેનલોની અંદર ટીવી ડિબેટની અંદર જતા હોય અને ત્યાંથી કોઈક અધિકૃત સૂત્રે માહિતી આપેલી હોય, એ જ માહિતી મેં મારા ટ્વીટની અંદર જાહેરમાં શેર કરેલી છે અને આ મારા ટ્વીટને કોઈ પણ પડકારી શકે છે.
ઓકે, એટલે આ બધું થાય તો આવું થઈ શકે એવું આપનું માનવું છે?
હાજી,
આ બધું આવું રીતે જે રીતે ચાલી રહ્યું છે સહકાર અને સંગઠનમાં, જો આવું નવું કાયમ રહે તો આ સ્થિતિ થઈ શકે આગામી દિવસોમાં, જુલાઈ મહિનાની આસપાસ?
ના, બિલકુલ. મેં મેં લખેલું છે ને ડંકાની ચોટ ઉપર લખેલું છે. આજે આપણે મે મહિનામાં તમારી જોડે અગિયારમી તારીખે ચર્ચા કરી રહ્યા છીએ.
હમ
આપણે એકત્રીસ જુલાઈ પહેલા ફરીથી ચર્ચા કરીશું ન્યૂઝ કેપિટલના માધ્યમથી. અને આ જે મેં વાત લખેલી છે એ મારા પાક્કા સોર્સે કીધેલી છે. ભૂતકાળમાં એમની કહેલી દરેક વાતો સાચી પડેલી છે. જેવી રીતે મિતેશ પટેલને દિલ્હીમાં બોલાવવામાં આવ્યા હતા કે રંજનબેનની ટિકિટ રદ કરવાની માહિતી હોય, એ જ પ્રમાણે આ માહિતી પણ હું તમને ડંકાની ચોટ ઉપર કહી રહ્યો છું.
હમ બિલકુલ બિલકુલ. હેમાંગભાઈ અમારી સાથે જોડે, આપનો ખૂબ